માટી નો ઢગલો રોડ ઉપર હોવાના કારણે વાહન કરવી પડી રહી છે ભારે હાલાકીનો સામનો આજે મોડી માર્ગ પરથી પસાર થતી કાર અચાનક પરના માટીના ઢગલા પર ગઈ હતી આ બનાવમાં કાર્ય નુકસાન થયું જ્યારે અન્ય કોઈ જાનહાનિ થઈ ન હતી અણિયાદ ચોકડી વિસ્તારમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે ગુરુકૃપા મોટર્સની સામે છેલ્લા દોઢેક માસથી ચાલી રહી છે કામગીરી કાર ચાલક રાજસ્થાનના ઉદયપુરથી વલસાડ પરત ઝેર્યો હતો તે સમય દરમિયાન બની ઘટના જોકે ક્યાં સુધી આવું ચાલશે અને ચોમાસાના સમયે ગટરની કામગીરી કરવી કેટલી હદે યોગ્ય કહેવાય તે એક પ્રશ્ન આ મામલે પંચમાળ જિલ્લા કલેક્ટર દ્વારા હાલોલ શામળાજી હાઇવે માર્ગની દેખરેખ રાખતી કંપની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તે જરૂરી બન્યું છે

સ્વદનસીબ કે બીજું જાનમાલનું નુકસાન નથી થયું અને ત્યાંના આઠ થી દસ સેવા ભાવી યુવકોએ મારી તાત્કાલિક હેલ્પ કરી મારી ગાડી સાઈડ પર કાઢી આપી અને મને જુદી સહાય કરી છે એ બદલ આ ગામના વ્યક્તિનો મારો ખૂબ ખૂબ આભાર અમે ઉદયપુર થી વલસાડ તરફ જઈ રહ્યા હતા નિલેશભાઈ